નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બીજેપી ફ્રી રિચાર્જ યોજના વિશે. હાલમાં વોટ્સઅપ ગ્રુપમાં આ મેસેજ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને બધા આ યોજનાનો લાભ લઈ ફ્રીમાં રિચાર્જ પણ કરી રહ્યા છે. જો તમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આ મેસેજ આવ્યો હોય તો તમે પણ ફ્રીમાં રિચાર્જ કરાવી શકો છો. આ વિડીયોમાં હું તમને આ યોજનાની માહિતી આપવાનો છું કે આ મેસેજથી કઈ રીતે ફ્રીમાં રિચાર્જ કરાવી શકો છો, એ હું તમને પ્રેક્ટિકલ મારા મોબાઈલમાં બતાવીશ. અને હા, આ વિડીયો છેલ્લે સુધી જોજો તો જ તમને રિચાર્જ કરતા આવડશે. તો ચાલો મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈએ.
મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આવો કંઈક મેસેજ હશે. તમે તમારા વોટ્સઅપ ગ્રુપમાં જોયેલો જ હશે. ગુજરાતી અથવા અંગ્રેજીમાં લખેલું છે અને આની છેલ્લી તારીખ પણ આપેલી છે 15 ઓક્ટોબર 2024, એટલે 15/10/2024. અને નીચે જોઈશું એટલે એક લિંક છે, તો એ લિંક દ્વારા તમે ફ્રીમાં રિચાર્જ કરાવી શકો છો. તો એ લિંક ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી બ્રાઉઝરના ઓપ્શન આવશે, તો આમાં તમારે બ્રાઉઝર અથવા ગૂગલ ક્રોમ એના પર ટચ કરવાનું છે. જો તમારા મોબાઈલમાં આવું આવે તો બીજા ઓપ્શનમાં ક્લિક કરવાનું, જો આવું આવે તો આને કેન્સલ કરવાનું. ત્યાર પછી બીજેપી ફ્રી રિચાર્જ યોજનાની વેબસાઇટ ખુલી જશે. તો આમાં તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમે જોઈ શકશો ઘણા બધાએ કોમેન્ટ પણ કરી છે, thank you, મારે 3 મહિનાનું રિચાર્જ થઈ ગયું છે. બીજા ઘણા લોકોએ પણ કોમેન્ટ કરી છે કે મારે ફ્રીમાં રિચાર્જ થઈ ગયું. તો હવે મિત્રો ધ્યાનથી જોઈજો કે હવે શું કરવાનું. તો મિત્રો, હવે તમારે આ બટન ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ થોડીવાર પ્રોસેસિંગ થશે, 100% થાય ત્યાં સુધી રાહ જોવાની. તો આ ચેક થઈ ગયું છે. હવે મિત્રો, તમારે અહીંથી સિમ કાર્ડની કંપની સિલેક્ટ કરવાની કે તમારે કઈ કંપનીનું છે, જીઓ, એરટેલ, આઈડિયા. તો ત્યાંથી તમારે કંપની સિલેક્ટ કરી લેવાની છે અને નીચે મોબાઈલ નંબર નાખવાનો અને ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી થોડી વાર પ્રોસેસિંગ થશે. તો આ બે લાઇન કમ્પ્લીટ થઈ ગઈ. ત્યાર પછી બીજી એક લાઇન આવશે જેમાં પ્રોસેસ થતી છે પણ 0% જ છે. એ લાઇનમાં 0થી 100% કરવાના છે. તો એ માટે તમારે અહીંયા વોટ્સઅપના બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આવી એક સૂચના આવશે જેમાં તમારે ઓપન બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ડાયરેક્ટ તમે વોટ્સઅપમાં આવી જશો અને આમાં તમારે કોઈ પણ એક મિત્રને સિલેક્ટ કરવાનું છે. જેમ આ રીતે મેં કર્યું એ રીતે તમારે કરવાનું. તો આ લિંકને તમારા મિત્રને મોકલવાની છે. ત્યાર પછી બેક બટન ઉપર ક્લિક કરી આ વેબસાઇટ પર પાછું આવી જવાનું છે. ત્યાર પછી તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર આવો એક મેસેજ આવશે, 10 ગ્રુપ या लोगों को शेयर करने के तुरंत बाद ही आपको 28 दिन का रिचार्ज मिल जाएगा। તો મિત્રો, આ મેસેજને તમારા 10 ગ્રુપમાં અથવા 10 મિત્રોને આ લિંક મોકલવાની છે વોટ્સઅપમાં. આમાં ઓકે બટન ઉપર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો આ લાઇન 65% થઈ ગઈ છે. તો આપણે ફરીથી વોટ્સઅપ ગ્રુપમાં બટન ઉપર ક્લિક કરીશું અને આમાં ઓપન કરીશું એટલે ડાયરેક્ટ વોટ્સઅપમાં આવી જઈશું. ત્યાર પછી બીજા એક મિત્રને સિલેક્ટ કરવાનો અને આ લિંકને મોકલવાની છે. તો આ રીતે તમારા 10 મિત્રોને આ લિંકને મોકલવાની છે. આ રીતે જ્યાં સુધી એ લાઇન પૂરી થાય ત્યાં સુધી. એ લાઇન પૂરી થાય પછી આવો એક મેસેજ આવશે, congratulation, you have got a free recharge for 3 month. મતલબ કે અભિનંદન, તમને 3 મહિના માટે ફ્રીમાં રિચાર્જ મળ્યું છે અને નીચે અમુક સૂચના આપી છે. તો હવે કન્ફર્મ કરવા માટે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી લોડિંગ થશે.
અને ત્યારબાદ આવું એક પોપઅપ આવશે, જેમાં એક એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરવાની છે, જેના માટે ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરવાનું છે. આમાં રિઝ્યુમ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ડાઉનલોડ સેક્શનમાં જવાનું છે. તો તમે જોઈ શકો છો આ એપ ડાઉનલોડ થઈ ગઈ છે. આમાં સેટિંગમાં જવાનું છે. ત્યારબાદ આ તમારે બંધ હોય તો ચાલુ કરી દેવાનું છે. તો ત્યાર પછી તમને આ એપ દેખાશે. તો મિત્રો, આ એપ છે વોટ્સઅપની એપ FM WhatsApp. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આ બધી જે માથાકૂટ કરી એ ખોટી કરી. તો મિત્રો, આ જ યોજના છે FM WhatsApp. હવે આને તમે ઇન્સ્ટોલ કરો એટલે તમારા ચાલુ વોટ્સઅપના ડેટા બધા આમાં વી આવશે, તમારી પર્સનલ માહિતી પણ આમાં વી આવશે. તો મિત્રો, આવી જ રીતે લિંકને ખોલે છે, પોતાની પર્સનલ માહિતી આપે છે. આ વિડીયોના માધ્યમથી એ જ કહેવા માગું છું કે આવી કોઈ લાલચમાં પડવું નહીં અને પોતાની પર્સનલ માહિતી અજાણી વેબસાઇટમાં આપવી નહીં. અને જો માહિતી આપવી હોય તો જેને અંગ્રેજી વાંચતા લખતા આવડતું હોય એની પાસે જાઓ, આવી ઓનલાઈન ખોટી વેબસાઇટમાં ન પડો. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક કરજો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.